બીજા જિલ્લામાંથી મતદારો ત્યાં કેન્સલ કરાવી અને પાલનપુર વિભાગમાં અને બનાસકાંઠા તો તમે તો બધા મહિના પહેલા પાંચ લાખ થી જીતવાની વાતો કરતા હતા તમે બધા અમારા માટે તો ચારસો ને પાર એવી બધી વાતો કરતા હતા આપણા ભાજપના મોટા આગેવાન ડીસે આવ્યા અને એમને એવી વાત કરી કે આપણાને કાયમી નડે છે એટલે શું બનાસકાંઠાની જનતા અમને ધારાસભ્ય તરીકે ચૂંટીને મૂકે એટલે તમારા માટે નડતર પણ અમારી જનતા માટે તો અમે સેવક છીએ એમને એમ કીધું એમની ડિપોઝિટ ડૂલ કરાવો તો એમને ખબર હોવી જોઈએ કે અમારે ડિપોઝિટ એ અતાણીના પૈસાથી નથી ભરવાની બે નંબરના પૈસાથી નથી ભરવાની ઉઘરાણું બનાસ બેંકમાં કે બીજે કરીને નથી ભરવાની અમારે ડિપોઝિટ એ બનાસ કાંઠાની જનતા એક એક રૂપિયાને અગિયાર અગિયાર રૂપિયા આપીને ઓલરેડી એકાઉન્ટ ખોલેલું છે ને બનાસ પ્રજાના પ્રચારના પરસેવાના પૈસા પૈસાની અમારે ડિપોઝિટ ભરવાની એ ડિપોઝિટનું અપમાન એ બનાસકાંઠા ને જિલ્લાના મતદારો અપાન છે ત્યારે આપ સૌ ઘણી ચૂંટણીઓ જોઈએ છે પણ આ ચૂંટણી તમને કંઈક અલગ પ્રકારની જોવા મળે છે ઓગણીસો ને હુડતાળીમાં દેશને આઝાદ કરવા માટે ગાંધીજીના નેતૃત્વ હેઠળ સમગ્ર દેશના તમામ ધર્મના લોકો એ દેશને આઝાદ કરાવવા માટે મહેનત મજૂરી કરતા હતા આંદોલન કરતા હતા એ ટાઈમે સુખી સંપન્ન લોકો કે જે મોતીલાલ નહેરુનો આપણે જવાહરલાલ નહેરુજી પરિવાર એ પોતાની